તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. હવે અમારા પર્વભાઈ જો આજ જાગી ગયા છે અને સ્કૂલે રજા છે તો એ વહેલો જાગી ગયો છે, બોલો. અને અમારા હસ્તીબેન તો સવારના જાગી ગયા, સવારના વહેલા જાગી ગયા છે. કેટલા વાગે જાગી હસ્તી તું? 7:45ની જાગીને શું કરતી હતી? જો આજે એને રજા છે ને તો એ વહેલી જાગી ગઈ, નકર તો એ છે ને 10 વાગે 11 વાગે એમ જાગે. એ તુંય જાગશે હો ભાઈ, રહેવા દે હાલ. એ તો હમણાં પરીક્ષા છે ને તારી મમ્મી વહેલી જગાડે એટલે, નકર તું છે ને સ્કૂલે જવાનું હોય ને ત્યારે 10 વાગ્યા સુધી તો હુતી જ હોય. ના ભાઈ રહેવા દે, 10 વાગ્યા સુધી તો હું તો મને તારી ખબર છે એ ભાઈ 10 વાગ્યા સુધી હુતી રે, બરોબર, પછી જાગીને. આજ રજા છે ને તો એ 7:45ની જાગી ગઈ છે, 7:45ની જાગીને આમથી આમ આંટા મારે છે. અને અમારા પૂર્વભાઈનું તો ખબર જ છે, ટાઈમ એનું ફિક્સ જ હોય, 10 11 12. તો અત્યારે 12 વાગી ગયા છે, કારણ કે બ્લોગ થોડોક લેટ શરૂ કર્યો હતો. પણ અમારા પર્વભાઈ છે ને એ 10 11 12 એ ત્રણ ટાઈમ છે, એ ત્રણ ટાઈમમાં જ જાગવાનું. એ પહેલાં ગમે એમ કરો જાગવાનું જ નહીં, બરાબર ને પર્વ? હે એ અંગૂઠો હું લા નાખો મોટામાં કાઢ, એમ ન કરાય, ગંદુ લાગે. અમારા પર્વભાઈ છે ને એને એક નવી ડિમાન્ડ કરી છે કે એને છે ને હનુમાન દાદાના કપડાં પહેરવા છે ને, હનુમાન દાદા બનવું છે, હનુમાન જયંતિ આવે છે ને એટલે. તો હવે અમારા પર્વભાઈને આવી નવી નવી ડિમાન્ડ હોય તો હવે એને કહે છે ભાઈ પ્રોગ્રામ હોય એમાં બન તો બરોબર છે, હમણાં ઘેરે એકલા એકલા બનવાનું. પણ જોઈએ હવે કેમ થાય છે, જો માની જાય તો ઠીક છે, નકર ડિમાન્ડ તો પૂરી કરવી જ પડશે, હનુમાન દાદા બનાવવા પડશે. નકર પછી છે ને હનુમાન દાદાનો ગદાને એવું આપણે એની પાસે છે, તારી પાસે ગદા છે ને હનુમાન દાદાની છે ને, તો પછી ગદાથી રમો. બોલો કયું challenge રાખવું છે? તું મને ખ્યાલ કયું challenge રાખવું છે કે તો ખરી, તો આપણે આ બધા આપણા વ્યુઅરને પૂછ્યું, બરોબર? તો ભાઈ બોલ કયું?
મને ખબર છે. આપણે પેલા નહોતું ઓલું challenge.
કયું બોલ?
હું હસતી હતો અને હસતી
એ તો થઈ ગયું, એ challenge તો થઈ ગયું. બીજું challenge કે કયું કરવું છે
આઈડિયા.
બોલ?
આગળ ગલાસ મૂકી દેવાના ટીપા આગળ, પછી એની આગળ દડો રાખવાનો એટલે વહી જાય.
હા હા, એ તો તે ગેમ કીધી, challenge થોડું કીધી, ગેમ કીધી, ચેલેન્જની વાત છે.
પછી બીજી આવી જાય.
challenge કયો, challenge શું કરવું છે?
મને ગેમની વાત.
આપણે એક કામ કરી, પરવા હસ્તી, આપણે છે ને આપણા વ્યુઅરને પૂછવી, આપણે છે ને આપણા વ્યુઅર જે આપણા વિડીયો જોવે ને એને પૂછવી, એ લોકો શું કહે છે એ આપણે challenge કરવી. ઓકે, તો ભાઈ જો અમે હસ્તીને પર્વને ને અમારે બધાને challenge કરવું છે, પણ તમે કહો ને એ challenge આપણે કરીશું. હવે તમે કમેન્ટમાં કરો, કમેન્ટ કરીને કહો કે અમારે કયું challenge કરવું, તમને અમારું કયું challenge વધારે ગમશે એ અમે કરવી, એ challenge તમને ગમશે તો કમેન્ટમાં કહેજો કે અમે કયું challenge કરવી, એમ એ challenge આપણે કરશું, બરાબર? ટ્રાય કરશું કે ભાઈ, કારણ કે શું છે બધાને કરવાનું એવું હસ્તી પર્વ કરી શકે ન કરી શકે, અમે કરી શકીએ ન કરી શકીએ, તો ટ્રાય કરશું એ challenge થાય છે કે નહીં એમ, બરાબર? તો આપણે ચેલેન્જનું કહી દીધું છે, બરાબર? હવે
મને તો કાલે છે.
હા, તો અત્યારે તું કે ને તને કાંઈ મગજમાં આવે છે કાંઈ નહીં, વિચારીને મને કહેજે, બરાબર? તો ભાઈ અમારે હસ્તી વિચારે છે કે challenge કરવું છે અને રીતિ હવે રસોઈ બનાવે છે. રીતિ, શું છે આજ રસોઈમાં?
છે દાળ ભાત શાક રોટલી ભીંડાનું શાક.
દાળ ભાત શાક રોટલી ને ભીંડાનું શાક. એટલે એ કેમ દાળ ભાત શાક રોટલી ને ભીંડાનું શાક?
હસ્તી આટું શાક રોટલો.
હસ્તે આટલું સ્પેશિયલ ભીંડાનું શાક અને આમણે
દાળ ભાત.
દાળ ભાત. પછી
બસ કઈ દાળ ભાત શાક રોટલી.
આજે કયો challenge કરવો?
આ ભાઈ ખખડાય ખખડાય કરે, ખખડાય મન ભાઈ હમણાં ઊભો રહે નહીં.
મમ્મી, આજે કયો challenge કરવો? challenge
છે છેલ્લે કરો ચલન પેલા.
ભાઈ અમારે રિદ્ધિન છે ને આજે શું થાય છે,
શું છે રાંધું શું યાર,
મૂડ એનો આજ ખરાબ લાગે છે,
મૂળ કાંઈ ખરાબ નહીં, સારું જ છે.
લાગે તો છે. તો હવે એને છે ને રાંધવામાં ડિસ્ટર્બ થાય ને એટલે એનો મૂડ ખરાબ થઈ જાય છે. એટલે છે ને આપણે એને વધારે ડિસ્ટર્બ નથી કરવું, કારણ કે એના ડિસ્ટર્બમાં શું છે, હસ્તીને પરવાને ઘડીએ ઘડીએ ડિસ્ટર્બ કર્યા કરે. અને અમારા હસ્તીબેન છે ને નવી નવી ડિમાન્ડ કર્યા કરે અને રિદ્ધિને એ લેટ થઈ જાય બહુ, કારણ કે એન્ડ ટાઈમે ડિમાન્ડ કરે.
સડે રિંગ
પહેલાં કહે ને તો વાંધો ના આવે, પણ હસ્તી અમારે એવું છે ને કે એન્ડ ટાઈમે ગઈ એટલે છે ને થોડુંક આમ એવું થાય ને.
છાશ નાખો.
કાંઈ એવું ન થાય, ભલે કાંઈ ન થાય, એવું કાંઈ થયું નથી, શું થાય?
હે તો છું હું તો ભાઈ હવે અમારી ઘરે ફિલ્ટર બગડી ગયું છે અને ફિલ્ટરને હરખું કરાવ્યું છે ને લીધે જો ફિલ્ટરને સાફ સફાઈ કરે છે અત્યારે. અને આ ફિલ્ટર છે ને પાણી આવતું જ બંધ થઈ ગયું હતું. હા રીતિ,
બંધ થઈ ગયું તો આવતું જ નતું પાણી.
અને એનું કારણ શું હતું તને ખબર છે?
હમ
ખાલી આમ જો એટલી એમથી વસ્તુ એનું કારણ હતું.
તો એટલા લીધે બંધ થઈ ગયું.
હા આ છે ને આ હા હા એની પાછળ સ્વિચ આવે નાની અમથી, એ બગડી ગઈ હતી.
હા હા, એ થઈ ગઈ હરખી.
હા એ હરખી કરવા હાટુ આખું આખું ખોલ્યું ત્યારે એ નીકળી, ત્યાં સુધી એમાં ને એમાં જ રહ્યું. બોલ હવે તો રેડી થઈ ગયું છે, પણ તોય હજી આપણે છે ને એવડું લેવલ ચેક કર્યું ને જે પાણીનું લેવલ, પાણીના લેવલમાં એવું છે કે જેટલું ફિલ્ટર થવું પડે ને એની કરતાં ઓછું થાય છે.
હવે થઈ ગયું ને? હા. હા,
એટલે આપણે છે ને ફિલ્ટરનું સમજીને મોડું પાણી જ પીએ છીએ હજી,
એટલે આપણે પીસી મોડું ફિલ્ટરનું ખાલી કહેવાનું એમ ને.
બરાબર હજી. હા એટલે છે ને ભાઈ અમને અત્યારે આ ભાઈ પાણી ચેક કર્યું ને ત્યારે એણે કીધું કે તમે જે પાણી પીવો છો એ તમને મોડું લાગે છે? તો મારા મમ્મીને કહે કે હા મોડું તો લાગે છે. તો કે આ જેટલું ફિલ્ટર થવું જોઈએ ને એટલું નથી થતું. 150 પોઈન્ટ બતાવે છે ને, હોવા જોઈએ 50 પોઈન્ટ. 50 પોઈન્ટ હોય એટલે પૂરેપૂરું ફિલ્ટર થયું કહેવાય, પણ હવે થાય છે 150 પોઈન્ટ, ઘણું ફરક છે.
આપણે તો બહુ ઓછું તો
તો પછી એણે કીધું છે
મતલબ આપણે ફિલ્ટરનું પીતા જ નથી, ફિલ્ટરમાં થઈને બહાર આવે છે પણ ફિલ્ટર થતું નથી.
એટલે હું છે આપણે ડાયરેક્ટ નળમાં જ નથી પીતા, ફિલ્ટરમાં જ લઈને પીએ છીએ એવું છે.
સાચી વાત છે.
રેડી તો
ફિલ્ટર વગરનું આપણે આ બહારનું પી લઈએ તો હાલે ને, કહેવાય ફિલ્ટર એવું થાય ને, ફિલ્ટર થાય.
હા તો હવે અમારા એ અજયભાઈએ કીધું છે કે તમે ટ્રાય કરો પહેલાં, જો ફેરફાર થાય કાંઈક, બધું થોડુંક સરખું કર્યું છે, જો હવે કાંઈ ફેરફાર થાય અને તો વાંધો નહીં, પણ જો એવું ને એવું પાણી આવે અને મોડું લાગે તો એ કે મને કહેજો, તેમાં થોડુંક આપણે હજી સરખું કરી નાખશું. એટલે આપણે જે એવું પાણી જોઈને ફિલ્ટરનું,
હા, એટલે જ હમણાં મોડું પાણી કેમ આવે?
આમ છે બધું એમ તો લાગતું હતું.
એટલે છે ને હવે
મને એમ હતું કે આ જે ડટ્ટો છે ને એના લીધે મોળું પાણી આવતું હશે, તો આપણે ડટ્ટો તો બદલાવ્યો.
આપણને દર વખતે એમ જ થાય, આપણે ડટા નથી કરવી છે, પણ અંદર આપણે નથી ચેક કરતા અંદર.
હા, પણ આપણે પાણી બોરિંગનું આવે ને એટલે આપણે એ મોળાનું પાણી થોડુંક ઓલું થાય.
પણ તોય એણે કીધું છે કે હવે જો એવું લાગે ને તો મને કહેજો, હું ફરીથી આવી અને પાછું એમાં જે કંઈક મેમરોન જેવું આવે ચેન્જ કરવાનું,
મેમરી મેમરી.
મેમરીન એ ચેન્જ કરી દે, એનાથી છે ને પાણી પૂરેપૂરું ફિલ્ટર થાય.
હવે મોળું લાગે ને તો હરખું કરાવી નાખું.
હવે હરખું કરાવવાનું છે. હવે કાંઈ નહીં, હવે ટ્રાય કરવી. અત્યારે બધું બધી સાફ સફાઈ કમ્પ્લીટ કરી નાખે અને પછી અંદર જે ઓલા બોટલમાં પાણી હોય એ નીકળી જાય અને નવું પાણી જે આવે ને પછી જોઈ કેવું આવે છે. જો એવું ને એવું હશે તો પાછા બોલાવશે, મેમરી નખાઈ દેવું.
સાફ તો થઈ ગયું, હવે ઉપર મૂકી દઈ.
હા, પછી અમે ઓરિજિનલ ફિલ્ટર પાણી પીવું, ત્યાં સુધી તો મોળું જ પીવું, ફિલ્ટરના નામે મોળું પાણી.
હજી એવું થોડી છે, હજી તો હરખું આવવા મળે તો આવવા મળે.
એ તો કહું છું, જો હરખું આવી ગયું તો ફિલ્ટરનું પાણી, નકર પછી એમ કહેવાય ને ઓલું ગોળામાં ભરવી એની જગ્યાએ ફિલ્ટરમાં ભરવી.
તો આપણને ક્યાં પણ એ આઈડિયા હતો જ, તો એ હરખું એને બોલાવ્યા, એને કીધું તો ખબર પડી.
એણે ચેક કર્યું ત્યારે ખબર પડી.
રેડી, હજી હરખું નહીં થાય તો આપણે પાછું રિપેરિંગ કરાવશું,
ઓકે, પછી એમ લાગે કે હવે નથી થાય એમ તો પછી નવું જ લઈ આવશું.
નવું નવું લઈ લેવું.
તો પછી છે ને નવું જ લઈ આવશું, જ્યાં સુધી એમ લાગે થઈ જાય તો ઠીક છે, નકર પછી એમ જ થાય છે, તકલીફ પડે છે બહુ, કારણ કે ફિલ્ટરનું પાણી પીવાની ટેવ પડી જાય ને પછી તમે ઓલું મોળું પાણી હા ક્યારેક પી શકો તો બહુ ન પી શકો, તમે આદત પડી જાય ને એટલે.
પણ આપણે ફિલ્ટરના પાણીની આદત પડી ગઈ ને તો મોળું પાણી ભાવતું આદત પડી ગઈ ને મોળા પાણી ન ભાવે.
કંઈ નહીં, હવે રીતિને છે ને થોડી હેલ્પ કરાવી દઉં. અને નીચે લીધું છે અને ઉપર ચડાવી દઈ, બરાબર, અને એ ગોળો બોળો હરખો એની જગ્યાએ બધું કમ્પ્લીટ કરી દે.
ઉપર મુકાવડાવી ગયો. આજ તો હવારનું પાણી પૂરું થઈ ગયું.
હાલો તો હવે સવાર દીનું બંધ, સવારમાં એકવાર શરૂ થયું હતું, પછી પાછું બંધ થઈ ગયું હતું ને.
એમ તો હાલતું જ તું, પણ પાછું અચાનક ખાવ બંધ થઈ ગયું.
હાવ બંધ થઈ ગયું, એટલે ઓલી સ્વિચ જ બંધ પડી ગઈ હતી, એ સ્વિચના કારણે આખું બંધ થઈ ગયું હતું.
હાલો, મને મુકાવડાવી દો ફટાફટ.
હાલો તો હવે રીધિના ઉપર મુકાઈ દઉં, થોડીક હેલ્પ કરાવી દઉં એટલે એ જલ્દી ફ્રી થઈ જાય. મારા ઘરમાં છે ને સિનાઈ માટી આ ગમે ત્યાંથી આ બે છે ને ક્યાંકથી કાઢીને જ લાવે છે, હવે ક્યાંથી લઈ આવતા હોય કોને ખબર, ક્યાંક હંતાડી દેતા હશે એવું લાગે છે.
આવે
આ જો, આ જો આના હાથમાં સિનાઈ માટી છે.
મેં નથી હંતાય.
પેન બતાવી દે લા, તું પેન બતાવી દો, પેન બતાવી બતાવી.
એ પેન્સિલ છે. શું છે?
આ સિનાઈ માટીનું છે ને એ કોને ખબર ક્યાંથી ગોતી ગોતીને લઈ આવે ને પછી આખા ઘરમાં નીચે પસાડે, દિવાલ ઉપર લગાડે.
મને નથી મળ્યા, ગોતી લાવ્યો. મને નથી મળ્યા. ઓલા કાલે ગોતી લેવો તો કે
ક્યાંથી લાવેલા ગોતીને? હે, તું ગોતીને લાવ્યો તને નથી ખબર ક્યાંથી લાવ્યો?
આ બધી ખબર નથી. આલે ને.
હે, જો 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 નીચેથી ગોતી જો ને નીચેથી કાઢી જો જો, પછી છે ને રમશે જો. ને અમારે રસ્તી બેનને તો સિનાઈ માટી આવી જાય પછી પૂરું થઈ ગયું. તો ભાઈ સિનાઈ માટી આવે ને એટલે સિનાઈ માટીથી જ રીમા કરે. જા જા જા, કેટલી છે બતાવી દો, બતાવી દો.
અને એ અમારા ભાઈના નાટક જો આમ કરતો આમ કરતો, જેના દા ગોઠ ને બધું જો ડાઘા પડી ગયા. ભાઈ શું કલર કલર કરતા હતા આમ જો હાથમાં ને આમ જો અહીં હાથમાં જો, હાથમાં જો, હાથમાં જો, જો જો.
ઓલો દેજો થોડી. એલા મામા થોડેક જ છે, હું કેમેરો બનાવું
આ રિદ્ધિને ખબર પડશે ને તો વારો પડી જાય. રિદ્ધિ તો ભાઈ છે ને આ રિદ્ધિનો બે કામ જ વધારે છે, કટાડવાનું તો વાર નામ જ નહીં, વધારે વધારે જ કરે.
આ કંટાળી ગયો.
હાથમાં કલર લગાડી દે બધે. વેકેશન પડે ને એટલે પછી બહાટી જ બોલવાની છે. એક દી રજા છે તો એટલું છે, તો વેકેશન પડશે તો આ બેન ભાઈ શું કરશે? બે એકલા હશે ને તો પાછા નહીં બાંધે, અમે આવશું ને એટલે એ બાંધશે જ તેને. તો ભાઈ આજે અમારું શૂટ હતું અમારા ભાઈ પર્વભાઈ હારે કોમેડી વિડીયાનું. અને રિદ્ધિ, કેવું લાગ્યું તને પર્વ હારે શૂટ કરીને?
મજા આવી.
કેટલીક મજા આવી?
થોડા કંટાળી ગયા, થોડીક મજા આવી.
ભાઈ અમારા પર્વભાઈ જેટલું રીટેક લેવડાવ્યું છે ને એટલું તો કોઈ નથી લેવડાવ્યું, ઘણું રીટેક લેવડાવ્યું. કા તને કેવી મજા આવી શૂટિંગ કરવાની? કેવું લાગ્યું આમ પહેલી વખત શૂટિંગ કર્યું, કેવું લાગ્યું?
બહુ વધારે.
આમ તો અમારા હસ્તીબેનનું જો ક્યાં સડી ક્યાં હેડી ઉતાર. અમારા હસ્તીબેન હારે તમે ઘણું શૂટ કરતા એટલે એને તો પ્રેક્ટિસ પડી ગઈ, પણ અમારા પર્વભાઈ હારે,
ઈ તો ફટાફટ પૂરું કરે, પણ ઈ પાછી રિહાય એટલે ઈ એમ હેરાન કરે અને આને થોડું કેવડાવે.
હા, પણ અમારા પર્વભાઈને છે ને ડાયલોગને એવું સેટ કરવામાં થોડીક વાર લાગે, હજી ફાવે નહીં.
એટલે આવડે નહીં ને હજી તો નાનો પડે ને.
તો એ તો ત્યાં બારીયા જઈને શું કરશે એલા? જો તારી પાસે શીખો, જો આ હસ્તી સડી ને એટલે આ સડી બે હેઠો બેસી જા, ન્યાનો ન્યાનો સડે, હેઠો બેસી જા,
એ હસ્તી ચડી ને એટલે ઈ ચડ્યો. હસ્તી વેન કરાવે, હસ્તી
challenge
એ સડી.
પર એમ ન કરે, નીચે રહેવા દે.
તો કંઈ નહીં, હવે અમારું શૂટ પતી ગયું છે.
challenge.
તો ભાઈ અમારે હવે ઘરે થઈ છે મકાઈ, બાફેલી મકાઈની પાલટી. જો મમ્મી લાવ્યા હતા દેશી દેશી મકાઈ છે ને મમ્મી, દેશી મકાઈ લાવ્યા હતા તો એ બાફી છે. અને અત્યારે બધા જો બધા બાફેલી મકાઈ ખાય છે. મારા પપ્પા ખાય, હસ્તી, અમારા પર્વભાઈ નથી ખાતા, એ છે ને એનો ઓલી સિનાઈ માટીથી રમવામાં જ રહે છે આખો દી.
એને ખાઈ લીધું છે.
મમ્મી બે ગયા છે, રિદ્ધિ બે ગઈ છે અહીંયા, દર્શન બે ગયા. દર્શન
Yes, brother.
Enjoy મકાઈ પાર્ટી.
Enjoy, yeah, enjoy the મકાઈ party with the buffalo.
હા, બાફેલ બાફેલી
Not a buffalo, this is buffalo. એના ભાગમાં મોડે આવે.
બાફેલી મકાઈ ખાવાની છે ને મજા આવે મજા.
બધી એક જ આપેલું છે.
આ સ્વાદ આવે ને એ સ્વાદ બહુ મજા આવે, ખારો ખારો જે લાગે ને મજા આવે ને, ખારો ખારો સ્વાદ,
ખારી મીઠી લાગે.
મીઠી લાગે ને ખારી લાગે. તો ભાઈ હવે મકાઈ પાર્ટી કરી લઈ અને પછી મારે બેહવાનું છે એડિટિંગમાં. તો આ vlog ને કરું છું અહીંયા એન્ડ. આશા રાખું છું આ vlog તમને ગમ્યો હશે. જો આ vlog તમને ગમ્યો હોય તો અમારા vlogને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે બીજા vlogમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.
Bye bye.